નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
હિંમતનગરના કડોલી ખાતે પંચોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલની અધ્યક્ષતામાં યોજાયો. જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ વૃક્ષરથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે વન મહોત્સવ માત્ર એક ઉત્સવ નથી, તે પ્રકૃતિ પ્રત્યેની જાગૃતિ સાથે જવાબદારીનો પ્રતિબિંબ છે. આ અભિયાનનો ઉદ્દેશ્ય વન અને પર્યાવરણના મહત્વની સમજી તેમની રક્ષા કરવા માટે કાર્ય કરવાનો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક પેડ મા કે નામ અભિયાન જિલ્લાને હરિયાળો બનાવવાના ભગીરથ કાર્યમાં જિલ્લાના દરેક નાગરિક જોડાય તે માટે અનુરોધ કર્યો. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારાએ જણાવ્યું હતું કે વૃક્ષમાં વાસુદેવને જોનારા આપણા પૂર્વજો આદિકાળથી પ્રકૃતિના પૂજક રહ્યા છે. સમગ્ર જીવસૃષ્ટિનો આધાર પ્રકૃતિ પર રહ્યો છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ વૃક્ષરથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભૂમિકાબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય પાર્થભાઈ પરમાર, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અનસુયાબેન ગામેતી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી હિતેશકુમાર પટેલ, નાયબ વન સંરક્ષક શ્રી હર્ષ ઠક્કર, નાયબ વન સંરક્ષક એસડી પટેલ, પ્રાંત અધિકારી શ્રી પાર્થ ગોસ્વામી, અગ્રણી કનુભાઈ પટેલ, અગ્રણી શ્રી વિજયભાઈ પંડ્યા, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.